નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છનું રણ યુવાનને ભરખી ગયું. પાંચ દિવસથી રણમાં સર્વે અર્થે ગયેલ ઇજનેર ગુમ થયા હતા. આ યુવાનની બેલા નજીક સુકના વાંઢથી લાશ મળી આવી. બેલાના રણમાં ગુમ થયેલા ઇજનેરની પાંચમા દિવસે રણમાંથી લાશ મળી. ગત તારીખ છ એપ્રિલે રાપર તાલુકાના સરહદી વિસ્તાર બેલા પાસે બીએસએફના રોડના સર્વે માટે ગયેલા ઇજનેરની ટીમ રસ્તો ભૂલી જતા રણમાં ગુમ થઈ ગઈ હતી, જેમાં બેને બીએસએફ દ્વારા શોધી કાઢી હેમખેમ બહાર લઈ આવ્યા હતા. જ્યારે એક ઇજનેર અર્બન પાલની શોધખોળ છેલ્લા પાંચ દિવસથી પૂર્વ kutch પોલીસની ટીમ, પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન ભ- પોલીસ, બીએસએફ, વન વિભાગ સહિતની ટીમ શોધખોળ આદરી હતી. ડ્રોન દ્વારા પણ શોધખોળ હાથ ધરાઈ હતી, છતાં પત્તો લાગ્યો ન હતો. ત્યારે બેલા નજીકની સુકનાવાંઢના રણ વિસ્તારમાંથી અર્બન પાલની લાશ મોડી સાંજે સાત વાગે પોલીસ, બીએસએફ, વન વિભાગ તથા આસપાસના ગામ લોકોની શોધખોળથી મળી આવી હતી. અર્બન પાલનું મોત કયા સંજોગોમાં થયું તે અંગેનું પોસ્ટમોર્ટમ માટે રાપર સીએચસી ખાતે ખસેડવામાં આવી હતી. આમ છ તારીખના રણમાં ભૂલા પડેલા ઇજનેર અર્બન પાલની લાશ મળી આવી હતી. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.